વાંકાનેર ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ પશુ ચિંતક પવિત્ર મકરસંક્રાંતિ અંતર્ગત કરી કામગીરી. સતત એલર્ટ રહી વાંકાનેરના એક ડઝન વિસ્તારોમાં હેલ્પલાઇન પોઈન્ટ શરૂ કર્યા. વાંકાનેર, ચૌદ જાન્યુઆરી એટલે કે મકરસંક્રાંતિ નિમિત્તે વાંકાનેર ફોરેસ્ટ વિભાગે ફરજના ભાગે સતત એલર્ટ રહી સરકારના આદેશ અનુસાર વાંકાનેરમાં વિવિધ વિસ્તારોમાં હેલ્પલાઇન પોઈન્ટ શરૂ કર્યા હતા. જેમાં વાંકાનેર મોરબી રોડના વાંકાનેર નેશનલ હાઈવે પરના દેલવાડિયા દવાખાના પાસે તેમજ ઢુવા ચોકડી, નાગરિક બેંક, દાણાપીઠ ચોક, પશુ દવાખાના પાસે સહિતના વિસ્તારોમાં ફોરેસ્ટ વિભાગના range forest officer M N કચોટના માર્ગદર્શનથી જે કે ઝાલા રાઉન્ડ ફોરેસ્ટર તથા વનરક્ષક A S Solanki, N D Sakariya, B B Rangpara, B V Boliya સહિતની ટીમે મકરસંક્રાંત અંતર્ગત સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને જાગૃત કર્યા હોય તેના ભાગરૂપે સારો એવો પ્રતિસાદ મળ્યો હોય તેમ ગયા વર્ષ કરતાં આ વર્ષે પશુઓની ઇજાગ્રસ્ત સમસ્યા ઓછી રહી છે. સવારથી સાંજના છ વાગ્યા સુધીમાં માત્ર એક ડઝન એટલે કે બાર જેટલા જ કેસો મળી આવ્યા છે, જેની સારવાર પક્ષી દવાખાનાના ડોક્ટર સિપાએ તત્કાલ ઇજાગ્રસ્ત પક્ષીને સારવાર આપવામાં આવી હતી, જેમાં કબૂતર, ચકલી જેવા પક્ષીઓ ઇજાગ્રસ્ત થયા હતા. રિપોર્ટર આરીફ દિવાન સાથે Gujarat Adbhut news Gujarati.
આજે મકર સંક્રાંતિ અંતર્ગત જે પશુ હેલ્પલાઇન શરૂ કરેલી હતી એ બાબતમાં થોડુંક ગાઈડન્સ આપો અને શું શું સેવા આપી છે અને કયા બેનર ઉપરથી આપી છે અને આપનું નામ જણાવો.
અ, નમસ્કાર, અ, મારું નામ એમ આર ટમાલિયા. અ, આજે અમે ગુજરાત સરકારનો જે કરુણા અભિયાન અંતર્ગત વાંકાનેર ખાતે નાગરિક બેંક ખાતે અ, પક્ષીઓ પક્ષીઓ જે દોરાથી ઘાયલ થતા હોય તેના માટે એક સારવાર કેન્દ્ર અને કલેક્શન કેન્દ્ર અહીંયા સરકાર દ્વારા ખોલવામાં આવ્યું છે. અહીંયા અહીંયા પક્ષીઓ આપણે કલેક્ટ કરી જે ઘાયલ પક્ષીઓ અને બાજુના સરકારી પશુ દવાખાને આપણે તેને ટ્રીટમેન્ટ માટે કોઈ પક્ષીઓ પતંગના દોરામાં આવી ગયા હોય તો તેને અમે અ, ટાંકા લેતા હોઈએ છીએ અને વધારે સારવારની જરૂર હોય તો રામપરા સેન્ચુરી ખાતે ત્યાં આપણે લઈ જઈએ છીએ.
અત્યાર લગીમાં કેટલાક પશુઓને ઈજા થઈ હશે?
અ, આજે ઓછા પવનના કારણે બહુ પતંગ બહુ ઓછા ઉડાતા અને લોકોમાં અ, સરકાર દ્વારા અને જે લોક જાગૃતિ આવવાના કારણે અ, પક્ષીઓ મોટાભાગે સવારના સમયે ઉડવાનું પસંદ કરતા હોય છે. એટલા માટે અ, સવારે પવન નહોતો એટલે ઓછા પક્ષીઓના કારણે લગભગ ત્રણ કબૂતર અને એક રણકાગળ, ચાર પક્ષીઓ આપણી પાસે આવેલા છે અને કોઈનું મૃત્યુ થયેલ નથી,
ઈજાગ્રસ્ત છે.
ઈજાગ્રસ્ત થયેલ નથી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.